નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. હું છું હિરેનભાઈ શાસ્ત્રી. આજ આપની સમક્ષ ચર્ચા કરવાનો છું સૂર્યગ્રહના મેષ રાશિના ગોચર વિશે. આવો જાણીએ મેષ રાશિને આ સૂર્ય ગોચરથી શું શું લાભ થશે. મેષ રાશિના કરિયર, ધનલાભ, આરોગ્ય તથા લગ્ન જીવન વિશે આજે આપણે આ વિડીયામાં વિશેષથી ચર્ચા કરીશું. જો આપ આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો મારા ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરો તથા લાઈક કરો. આવો આપણા વિડીયોને શરૂ કરીએ. સૂર્યમ શૌર્યમથેન્દુરુચ્ચ પદવીમ સન મંગલમ મંગલમ. શાસ્ત્રકારો કહે છે સૂર્ય છે ગ્રહોનો રાજા છે, જે મેષ રાશિમાં ઉચ્ચનો થાય છે. 14 એપ્રિલથી સૂર્ય મેષ રાશિમાં ગોચર કરી અને મેષ રાશિના લોકો માટે ખૂબ જ સારો સમય લઈ આવશે. જેના કરિયરમાં ઘણી બધી તકલીફો આવી રહી છે, જેને નોકરીમાં ઘણા બધા પ્રયાસ કરવા છતાં પણ સફળતા નથી મળતી, એવા લોકો માટે આ ખૂબ જ સારો સમય છે. સમજી લ્યો, એના દુઃખનો અંત આવી ગયો. નોકરીમાં સારી સફળતા મળશે. ધંધા વ્યવસાયની અંદર પણ અનેક માર્ગ ખુલશે. આત્મબળનો કારક છે સૂર્યગ્રહ. સારો will power, આત્મબળ સૂર્યગ્રહ તમને આપશે, જેના દ્વારા આપણા જીવનમાં ધન લાભ પણ થશે. નાણાકીય કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ હોય, સમજી લ્યો એનો પણ અંત આવી ગયો છે. જેની પાસે સારો ધંધો હોય, સારો વ્યવસાય હોય, એને નાણાકીય તકલીફ તો આપોઆપ જ દૂર થઈ જવાની છે. તો સૂર્યગ્રહ નોકરી અને ધંધાના આ કેરિયરમાં ખૂબ જ સારો લાભ આપશે, ધન લાભ પણ થશે અને અવશ્ય તમને પણ ધન લાભ મળે એના માટે કમેન્ટમાં જય લક્ષ્મીનારાયણ એમ લખો, જેનાથી સદૈવ લક્ષ્મીજીની કૃપા બધા પર બની રહે. ત્યારબાદ આપણે આગળ જાણીએ તો આરોગ્યના વિષયમાં સૂર્યગ્રહ શાસ્ત્રમાં કહે છે આરોગ્યનો કારક સૂર્ય છે. આરોગ્યમ ભાસ્કરાદ ઈચ્છે. જો આરોગ્ય કોઈ પણ દેવ પાસે જોતું હોય, આરોગ્યની માગણી કરવી હોય તો સૂર્યદેવ પાસે તમે માગો. સૂર્યદેવની કૃપા થાય તો સારું અને નિરોગી આરોગ્ય અને આયુષ્ય મળી શકે છે.
સવારે દરરોજ ઉઠી અને સૂર્યદેવને જો અર્ઘ્ય તમે ન આપતા હો તો હવેથી ચાલુ કરો. એક લોટીમાં જલ ભરી પૂર્વ દિશા તરફ ઊભી અને 4 વખત સૂર્યદેવને જલ આપો. માત્ર 4 અર્ઘ્ય દેવાથી આપણા માણસનું આરોગ્યમાં સુધારો આવે છે. તો જો સૂર્યદેવની કૃપા મેળવવા માગતા હો તો અવશ્ય, જો ન કરતા હો તો હવેથી ચાલુ કરો, સૂર્યદેવને અર્ઘ્ય આપો. અને અંતિમ ચર્ચા આજ આપણે કરવાની છે લગ્ન જીવન વિશે, જેના વિશે આપણે ચર્ચા કરીએ તો જો કોઈ પણ બંને માણસમાં ઝઘડા ચાલતા હોય, લગ્ન જીવન છે સારું ન ચાલતું હોય, તો એના માટે પણ આ સમય ખૂબ જ સારો છે. બંનેમાં સમાધાન થવાની ઘણી બધી શક્યતાઓ છે. મેષ રાશિના લોકોને લગ્ન જીવનમાં પણ ઘણો બધો લાભ થશે. પ્રેમ જીવનમાં જેમનું કાર્ય અટકેલું છે એમને પણ આ સમય ખૂબ જ સારો છે. સમજી લ્યો, મેષ રાશિવાળાઓ માટે આ ખૂબ જ ઉત્તમ અને સારો સમય છે. આ સમયની જો તકનો લાભ જે માણસ લઈ શકે એના જીવનમાં જ ખૂબ જ સારી પ્રગતિ થાય છે. 14 એપ્રિલથી 15 મે સુધીનો મેષ રાશિઓવાળા માટે આ ખૂબ જ સારો અને ઉત્તમ સમય છે. જે કંઈ પણ સારી તક મળે એનો લાભ અવશ્ય લેવો જોઈએ અને એ લાભ તમને સૂર્યદેવ અપાવશે. ભગવાનની ખૂબ જ કૃપા રહે એવા આશીર્વાદ સહ જય સૂર્યનારાયણ.